છેલ્લા બે દિવસ ખૂબ જ મહત્વનો દિવસ હોય. મંગળવારે આપણે ત્યાં ચૂંટણીના વોટિંગ છે, એના પહેલાં તકેદારીના ભાગરૂપે આજે સમગ્ર રાજકોટ શહેરમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. તમામ બાબતો કે જેથી ચૂંટણીના માહોલમાં કોઈ ખલલ ના પહોંચે અને શાંતિથી લોકો આપના મત આપી શકે એ માટે પોલીસના પ્રયાસરૂપ આજે કામગીરી થઈ રહી છે. આ તમામ ક્રિટિકલ બૂથોને ઉપર જે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ છે એ ગાઈડલાઇન્સ પ્રમાણે બધા બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે, જેને અંદર સીપીએમએફની ફોર્સ, એસઆરપી અને વધુ પોલીસના માણસો એ રીતે ફાળવણી કરવામાં આવી છે. રાજકોટ શહેર પોલીસ તમામ બાબતો ને ધ્યાનમાં રાખી આ બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે અને હું બધાને ખાતરી આપું છું કે ખૂબ શાંતિથી આપણે આ ચૂંટણી પૂર્ણ કરીએ. લગભગ એકસો અઢાર બિલ્ડિંગો એના આપણે ક્રિટિકલ પોલીસ પોલિંગ સ્ટેશન લોકેશનને આવરી લેવામાં આવે અને જે અન્ય વિસ્તારો જે લાગે છે કે જે સંવેદનશીલ હોય કે એમાંથી કોઈ બનાવ બની શકે ત્યાં પણ પોલીસનો એક્સ્ટ્રા ડિપ્લોયમેન્ટ રાખવામાં આવશે. જે પણ આચાર સંહિતાની ભંગની ફરિયાદો હોય એ કલેક્ટર હેઠળ કમિટી બનાવવામાં આવેલી છે. આ બધા કામગીરી આ તંત્રને જોવાની હોય અને એમાં જે કોઈ ફરિયાદ કરવાની થતી હોય તો પોલીસ ખાતાને ફરિયાદ કરીએ અને એના ઉપરથી પોલીસ ફરિયાદ દાખલ કરતી હોય છે. એ ડાયરેક્ટલી પોલીસ તંત્ર એના અંદર કોઈ કામગીરી કરતી નથી. આજની ચેકિંગમાં એ મુદ્દાને પણ આવરી લેવામાં આવ્યા છે. અલગ અલગ ટીમો બધી એ એ વિસ્તારોમાં અને રોડ પર એટલા માટે છે કે બહારથી જે લોકો ચૂંટણીના અનુસંધાનમાં આવે અને કોઈ આપની ચૂંટણીના કોઈ એમાં વિક્ષેપ ઊભા કરે એના માટે ચેકિંગ ચાલી રહી છે. અલગ અલગ વિસ્તારોમાંથી માહિતી પણ મેળવવામાં આવી રહી છે અને જે પણ કાર્યવાહી કરવામાં થતી હોય આપણે કાર્યવાહી કરીએ. મારે ધ્યાન ઉપર ચારેક ફરિયાદો છે કે જે આપની આચારસંહિતાની જે કમિટી છે એને ગુના પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવવા કરાવેલ છે. એની તપાસ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. ચૂંટણીના કામગીરીના ભાગરૂપે આપણે ઘણા લોકો પર અટકાયતી પગલાં લેતા હોઈએ છીએ, તકેદારી રૂપે કે એમાં કોઈ ચૂંટણીના અનુસંધાનમાં કોઈ વિક્ષેપ ના થાય એના માટે લગભગ નવ હજાર ઉપરાંત આપણે અટકાયતી પગલાં લીધેલ છે. બાસઠ જેટલા તડીપાર કરવામાં આવેલું છે. લગભગ એકવીસ એક લોકોને પાસા હેઠળ મૂકવામાં આવેલું છે અને બધા પ્રોહિબિશનના જે ડ્રાઈવોમાં જે લોકો ફરીથી પ્રોહિબિશન અટકાયતી પગલાંનો ભંગ કરે છે એવા બાસઠ જેટલા લોકોની જામીન રદ કરાવી એના ઉપરથી અમને દંડ વસૂલ કરાવવામાં આવેલો. સાત તારીખે મતદાનનો દિવસ છે. હું તમામને અપીલ કરવું કરવા માગું છું કે પાંચ વર્ષમાં એ તક આપણને બધાને મળે છે આપણા પ્રતિનિધિને ચૂંટવા માટે અને સરકારનું નિર્માણ કરવા માટે. એમાં તમામ સહભાગી બનો. મતદાન કરીને મતદાન મથકથી આપના મત આપવા માટે ચોક્કસ આપજો અને અને તકનો આપણે પૂરા પૂરા લાભ લઈએ એટલા માટે હું સૌને અપીલ કરું છું.
રિંગ રોડ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ચૂંટણીના લઈને.
લાઈવ યોજવામાં આવી રહી છે, તેનું જ લાઈવ અત્યારે આપ નિહાળી રહ્યા છો.
રાજકોટથી આવવાની મુશ્કેલીઓ.